મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શન. જી હા મિત્રો, આપણા કાર્યક્રમની અંદર આજે સરસ મજાનો એક ધાર્મિક ઉપાય. આજે મિત્રો બે તિથિનું સાહિત્ય આપણને પ્રાપ્ત થવા જઈ રહ્યું છે. ઘણું બધું અત્યારે લોકોમાં લોકોક્તિ છે કે ચોથ ક્યારે ગણવી, પાંચમ ક્યારે ગણવી, છઠ ક્યારે ગણવી. ત્યારે આજે બે તિથિનું સાયુજ્ય આપણા દરેકને માટે થઈ અને શુભવર્ધક બને, લાભવર્ધક બને, પુણ્યવર્ધક બને એવા યોગ સાથે આજના કાર્યક્રમની આપણે શરૂઆત કરવી છે. મિત્રો, સર્વપ્રથમ વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે, બાર રાશિના લેખાજોખા અને સરસ મજાની આજે બે તિથિઓ. એ બે તિથિઓ જ્યારે આપણને પ્રાપ્ત થવા જઈ રહી છે ત્યારે એના વિશે પણ આપણે વાત કરવી છે. તો જોડાઈ જાઓ આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શન. આપના મનની અંદર પણ કોઈ પ્રશ્ન હોય અથવા તો આપણા કાર્યક્રમને લગતું કોઈ અન્ય કાર્ય કે કોઈ એવા વિચાર વિમર્શ કે અન્ય કોઈ ઉમેરવાનું હોય તો ચોક્કસથી મિત્રો આપ પણ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને ચોક્કસ જણાવી શકો છો. આપણા દરેકનો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શન એ આપણા દરેકને માટે થઈ અને સુચારુ રૂપ અને સરસ બને એવા પ્રયત્નથી આપણે મિત્રો આ કાર્યક્રમ કરીએ છીએ. ત્યારે ખાસ આજના કાર્યક્રમની અંદર પંચાંગ પ્રકરણ વિશે વાત કરીએ, ક્રોધી સંવત્સર, વર્ષા ઋતુ અને તારીખ વિશે આપણે જોવા જઈએ તો ચોવીસ આઠ બે હજાર ચોવીસ, ચોવીસ ચોવીસનો આંક બતાવવામાં આવ્યો મિત્રો. અને આપણે ત્યાં ચોવીસ તત્વ વૈદિક હિન્દુ સનાતન સંસ્કૃતિનો ભાગ્ય આંક જો કોઈ હોય ને, લકી નંબર મિત્રો, તો એ ખરેખર ટ્વેન્ટી ફોર એટલે કે ચોવીસ બતાવવામાં આવ્યો છે. આપણે બધાને આપણે પૂછીએ કોઈને તો ઘણા બધા કહે છે શ્રી સવા, ઘણા અગિયાર કે, ઘણા એકવીસ કે, પરંતુ વિશેષતઃ ભાગ્ય આંક જો કોઈ હોય, શ્રેષ્ઠ લકી નંબર જો કોઈ હોય ને તો એ ચોવીસ બતાવવામાં આવ્યો છે. ચોવીસ તત્વો સાથે ઘણું બધું મિત્રો બતાવવામાં આવેલું છે. આજે તારીખ પણ ચોવીસ છે અને વર્ષ પણ બે હજાર ચોવીસનું ચાલી રહ્યું છે. ગાયત્રી મંત્રના અક્ષર ચોવીસ પરમ પુનીતા ઇનમે બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા. ગુરુ દત્તાત્રેય ગુરુ બતાવ્યા ને તો એ પણ ચોવીસ બનાવવામાં આવ્યા. જૈનોમાં તીર્થંકર બતાવવામાં આવ્યા, ચોવીસ બતાવવામાં આવ્યા. ભગવાન નારાયણ પરમાત્માએ અવતારો ગ્રહણ કર્યા, ચોવીસ અવતારો. ટૂંકમાં કહેવાનો મતલબ ઘણું બધું ચોવીસની અંદર બતાવવામાં આવ્યું છે. ત્યારે આ ચોવીસનું તત્વ આપણા દરેકને માટે થઈ અને પુણ્યકારી અને ભાગ્યકારી બને એવા યોગ સાથે આજની તારીખ ચોવીસ આઠ એટલે કે ચોવીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ, વાર આજનો જોવા જઈએ મિત્રો તો શનિવાર. ભગવાન હનુમાનજી મહારાજ અને ભગવાન શનિ મહારાજ કૃપા કરવાવાળા બને.
આજની તિથિ વિશે જોવા જઈએ તો શ્રાવણ વદ પંચમી અને શ્રાવણ વદ ષષ્ઠી, આજે પાંચમ અને છઠ બંને તિથિનું સાયુજ્ય મિત્રો ભેગું છે. એવું કહેવામાં આવે છે કે ગઈકાલે શરૂ થયેલી પાંચમની તિથિ આજે સવારે એ પરિપૂર્ણ થાય છે અને પાંચમ પરિપૂર્ણ થતાં છઠ્ઠી એટલે કે છઠનો પણ આજના દિવસે પ્રારંભ થાય છે મિત્રો. એટલે વિશેષતઃ આજના દિવસે નાગપંચમી બતાવવામાં આવી. નમોસ્તુ સર્પેભ્યો જે કે ચ પૃથિવી મનુ જે અંતરિક્ષે જે દિવિતેભ્યઃ સર્પેભ્યો નમઃ. ત્યારે ભગવાન ગોગા મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા તમામ બી ઇન્ડિયાના દર્શકોને ભગવાન ગોગા મહારાજ, ભગવાન સર્પનારાયણ ઉત્તરોત્તર એ ફળની પ્રાપ્તિ કરાવે એવા ભાવથી આજે નાગ પંચમીની બી ઇન્ડિયાના તમામ દર્શકોને ખૂબ ખૂબ બધાઈ. અને સાથે મિત્રો આજે રાંધણ છઠનો પર્વ બતાવવામાં આવ્યો છે. થોડા આપણે દસ પંદર વર્ષ પાછળ જઈએ ને તો એ રાંધણ છઠનું શું મહત્વ છે આપણને ખ્યાલ આવે. આજના વર્તમાન સમયની અંદર આપણે જોવા જઈએ એ તો અત્યારે બધું જ આપણે જમવાનું કે ભોજન છે બહારથી આપણે તૈયાર મંગાવી લઈએ છીએ અથવા બહારની દુકાનોમાંથી આપણે બજારોમાંથી બધું ખરીદીને લાવીએ છીએ. પણ મિત્રો ઘરે બનાવી અને જમવાની જે પ્રથા છે એ એનો આનંદ છે ને એ કંઈક અલગ છે. ત્યારે બની શકે ને તો જે સ્ત્રી વર્ગ છે અને વિશેષતઃ જે ગૃહિણીઓ છે ને એ જો શક્ય હોય તો આજના પાવન પર્વએ થોડું ઘરની અંદર રસોઈ બનાવવી જોઈએ. કારણ કે આવતીકાલનો દિવસ એ શીતળા સાતમનો બતાવવામાં આવ્યો છે અને મા શીતળા માની આશીર્વાદના કારણે થઈ અને શીતળા સાતમના દિવસે ઘરની અંદર ચૂલો પ્રગટાવવામાં નથી આવતો મિત્રો. તો આજની આ બંને તિથિઓ સાયુજ્ય કરાવવા વાળી અને ઉત્તરોત્તર પુણ્ય કરાવવા વાળી બને એવો ભાવ આજના દિવસે. સાથે સાથે નક્ષત્ર, યોગ અને કરણ વિશે વાત કરવામાં આવે તો અશ્વિની નક્ષત્ર આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યું છે. અતિગંડ યોગની પ્રાપ્તિ થઈ રહી છે અને સાથે તૈતુલ કરણ આજે સરસ મજાનું આપણને પ્રાપ્ત થવા જઈ રહ્યું છે. સવારે પાંચ અને પંચાવન મિનિટનો સૂર્યોદય આજનો આપણા માટે આરોગ્યવર્ધક અને ઉન્નતિવર્ધક બને. અને સાથે સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સાંજે છ વાગ્યા અને પચાસ મિનિટે આજનો સૂર્યાસ્ત બતાવવામાં આવ્યો છે. ચંદ્ર રાશિ વિશે મિત્રો વાત કરીએ તો આજે ચંદ્ર રાશિ મેષ પ્રાપ્ત થવા જઈ રહી છે. આજનો ચંદ્રમા મેષ રાશિની અંદર બિરાજમાન છે. ત્યારે આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એ લોકોને અ લ ઈ અક્ષર ઉપરથી નામકરણ છે ચોક્કસથી કરવું જોઈએ. અભિજીત મુહૂર્ત વિશે વાત કરવામાં આવે તો બરોબર અગિયાર અને સત્તાવન મિનિટે અગિયાર વાગ્યા અને સત્તાવન મિનિટે આજનું મિત્રો અભિજીત મુહૂર્ત આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે.
અને એ અભિજીત મુહૂર્તની પૂર્ણાહુતિ જોવા જઈએ તો બરોબર એક કલાક સુધી એ અભિજીત મુહૂર્ત આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. ચોક્કસથી મિત્રો, કોઈ પણ શુભ કાર્ય અથવા અચાનક કોઈ એવા કાર્યની શરૂઆત કરવી હોય ને તો આ અભિજીત મુહૂર્તની અંદર સવારે અગિયાર ને સત્તાવનથી લઈ અને બાર ને અડતાલીસ સુધી એ આપ અવશ્ય કાર્ય એ કરી શકો છો મિત્રો. સાથે સાથે આપણે રાહુકાળ વિશે આજને જોવા જઈએ તો આજની રાહુકાળની વેળા સવારે નવ વાગ્યા અને નવ મિનિટે રાહુકાળ પ્રારંભ થાય અને બપોરે પોણા અગિયાર સુધી એટલે કે દસ ને છેતાલીસ મિનિટે એ રાહુકાળ પરિપૂર્ણ થાય છે મિત્રો. તો સરસ મજાનું આજનું આ પંચાંગ પ્રકરણ આપણને દરેક પ્રકારે આજની તિથિઓ હે પાંચમી અને ષષ્ઠી એ બંને આપણા માટે પુણ્યકારક અને આરોગ્યકારક બને એવા ભાવથી વાત કરીએ મિત્રો. હવે આપણે બાર રાશિના લેખાજોખા. તો સર્વપ્રથમ મેષ રાશિ અ લ ઈ અક્ષરો બતાવવામાં આવ્યા. ક્યાંક મેષ રાશિના જાતકોએ આજના દિવસે શારીરિક સમસ્યાઓનો સામનો એ કરવો પડી શકે છે. પેટને લગતી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જૂનું માથે કોઈ એવું દેવું કરેલું હોય તો ચોક્કસથી મિત્રો આજે એ દેવામાંથી તમને મુક્તિ મળતી હોય એવા પણ યોગો આજના દિવસે પ્રાપ્ત થવા જઈ રહ્યા છે મિત્રો. સાથે સાથે જોવા જઈએ તો લાંબા સમયથી અટકેલા કોઈ એવા કાર્ય છે, એ લાંબા સમયથી અટકેલા કાર્યની અંદર તમને આજના દિવસે પરિપૂર્ણતા પ્રાપ્ત થતી હોય એવા પણ યોગ મેષ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. સાથે આપણે વાત કરીએ મેષ રાશિના જાતકોને તો એવું કહેવાય કે આગળ કરેલી કોઈ ભૂલ છે એના કારણે થઈ આજના દિવસે ક્યાંક પરેશાનીનો સામનો, ક્યાંક માનસિક અશાંતિ એ ઉત્પન્ન થાય એવા પણ યોગો મેષ રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. આજના દિવસે મિત્રો ખાસ વિદ્યાર્થી વર્ગએ અન્ય કોઈ કાર્યની અંદર ધ્યાન કેન્દ્રિત ન કરતા પોતાના કાર્યની અંદર જ પોતાના કાર્ય ઉપર જ ચોક્કસથી ફોકસ પાડવું જોઈએ, જેના કારણે થઈ અને પોતાના વિદ્યારૂપી કાર્યની અંદર વિદ્યાર્થી વર્ગ એ સફળતાને પ્રાપ્ત કરી શકે છે. ક્યાંક મનની અંદર કોઈ મૂંઝવણો ચાલતી હોય ને તો પોતાના વડીલ વર્ગને, પોતાના વાલીને મિત્રો વાત કરજો, ચોક્કસથી આજના દિવસે એ સમસ્યાઓમાંથી મુક્તિ મળતી હોય એવું આપણને જણાય. વાત કરીએ બીજા નંબરની વૃષભ રાશિ, બ વ ઉ અક્ષર આવી રહ્યા છે. આજના દિવસે વૃષભ રાશિના જાતકોને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સુચારુરૂપ દિવસ, ઉત્તરોત્તર ઉન્નતિ અને પ્રગતિભર્યો દિવસ બતાવવામાં આવેલો છે. ક્યાંક ગયેલી લક્ષ્મી આજના દિવસે વૃષભ રાશિના જાતકોને પ્રાપ્ત થવાના યોગો પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. કોઈ મિત્રને, કોઈ વડીલ વર્ગને, કોઈ સંબંધીને તમે કોઈ નાણાં આપ્યા હોય તો આજના દિવસે એ આપેલા નાણાં ખૂબ સારી રીતે આજે પાર પરત થવાના યોગો બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ તમારા નોકરિયાત વર્ગની અંદર તમારી ઉપર રહેલા કોઈ ઉપરી અધિકારી છે, એ ઉપરી અધિકારી દ્વારા એમની વાતોથી આજે તમને પ્રસન્નતા અને ક્યાંક ઉત્તરોત્તર પ્રગતિ અને ઉન્નતિના યોગો વૃષભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. પરિવારના સભ્યને કોઈ આપેલું વચન આજના દિવસે વૃષભ રાશિના જાતકોએ પરિપૂર્ણ કરી શકો, જેના કારણે થઈ અને મનમાં માનસિક શાંતિ અને આનંદની પ્રાપ્તિ થઈ શકે છે. આગળ વાત કરીએ ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ. ક, છ, ઘ અક્ષરો આવી રહ્યા છે. આજે મિથુન રાશિના જાતકો તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થાય, એ વૃદ્ધિ થવાના કારણે થઈ આનંદની પ્રાપ્તિ અને ખુશ થાઓ. જીવનસાથીને આજે બહાર ફરવા લઈ જવા લઈ જઈ શકો છો, જેના કારણે થઈ અને દાંપત્ય જીવનની અંદર એક મધુરતા અને પ્રાપ્તિની પ્રાપ્તિ થઈ શકે છે. ત્યારબાદ વડીલ વર્ગ કે માતા પિતાની સેવામાં ખાસ મિથુન રાશિના જાતકો થોડો સમય આપજો, જેના કારણે થઈ અને માનસિક સંતોષની પ્રાપ્તિ થઈ શકે છે. કેટલાક જૂના વ્યવહાર તમારા માટે આજના દિવસે મુશ્કેલી ઉત્પન્ન ન કરે એના માટે મિથુન રાશિના જાતકો થોડી સાવધાની રાખવાની જરૂર છે. આગળ વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ. ડ અને હ અક્ષરો આવી રહ્યા છે. આજનો દિવસ સામાન્ય ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે મિત્રો. વિદેશની અંદર અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓને સારી ઓફર મળવાની અને તેમની ઈચ્છા આજના દિવસે પૂર્ણ થઈ શકે છે. પરિવારમાં કોઈએ કહેલી વાત હોય એના કારણે થઈ અને ક્યાંક મનદુખ ઉત્પન્ન થઈ શકે. કર્ક રાશિના જાતકો એવો યોગ બતાવવામાં આવ્યો છે અને એ દુઃખના કારણે સહન કરવાનો વારો કર્ક રાશિના જાતકોએ, તમે અન્ય કોઈને વાત પણ ન કરી શકો એવો પણ યોગ બતાવવામાં આવ્યો છે. જીવનસાથીના કરિયરને લઈ અને ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ ઉત્પન્ન થાય એવા પણ યોગ કર્ક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. તમારા કાર્યસ્થળ ઉપર મિત્રો પૂર્ણતઃ જવાબદારી રાખી અને કર્ક રાશિના જાતકો આજનો દિવસ પસાર કરો. ભગવાન ચંદ્રનારાયણ ખૂબ સારું ફળ ઉત્પન્ન કરે એવો ભાવ. આગળ પાંચમી રાશિ સિંહ રાશિ. મ અને ટ અક્ષરો બતાવવામાં આવ્યા. સિંહ રાશિના જાતકો માટે વાત કરવામાં આવે તો નાણાકીય દ્રષ્ટિએ, પૈસાની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ સારો અને શુભ રહેવાનો છે. કોઈને અગાઉ આપેલા નાણાં પરત મળવાના યોગો બતાવવામાં આવ્યા છે. મિત્રો સાથે ક્યાંક મનોરંજક કાર્યની અંદર તમે ભાગ લઈ શકો છો. નોકરિયાત વર્ગને આજના દિવસે પ્રમોશન પ્રાપ્ત થઈ શકે છે. કોઈ પણ રોકાણ કરતા પહેલા આજના દિવસે સિંહ રાશિના જાતકો સંપૂર્ણ સાવધાની અને સાવચેતી રાખી અને એ લેવડ દેવડ કરજો. ક્યાંક એ તમારી લેવડ દેવડ આગળ જતા તમારા માટે સમસ્યા ઉત્પન્ન કરી શકે છે. કોઈ એવા હિત શત્રુઓ હોય તો હિત શત્રુઓ સાથે રહેલો વિવાદ, એ વિવાદની અંદર આજે પૂર્ણ થવાના યોગો બતાવવામાં આવ્યા મિત્ર.
આગળ વાત કરીએ કન્યા રાશિ. પ, ઠ, ણ અક્ષરો બતાવવામાં આવ્યા છે. કન્યા રાશિના જાતકો માટે વાત કરવામાં આવે તો આજનો દિવસ મહત્વપૂર્ણ રહેવાનો છે. હે તમારા સંતાનો પ્રત્યે આજનો દિવસ ક્યાંક તમને સમસ્યા ઉત્પન્ન કરવાવાળો દિવસ બતાવવામાં આવ્યો છે. બાળકોના જીવનમાં અભ્યાસની અંદર ક્યાંક સમસ્યા ઉત્પન્ન કરે છે. બાળકોને લઈ અને ક્યાંક થોડો ખર્ચો પણ આજના દિવસે કન્યા રાશિના જાતકોને થઈ શકે છે. વિશેષતઃ નોકરિયાત વર્ગ અને વેપારી વર્ગ માટે આજનો દિવસ ખૂબ જ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. કોઈ મોટી ડીલ આજના દિવસે તમે ફાઇનલ કરી શકો છો અથવા ફાઇનલ થઈ શકે છે. નોકરીની અંદર ક્યાંક ફેરફાર કરવો હોય તો એ સ્થાન ફેરફારની અંદર આજના દિવસે ઉત્તમ તક, ઉત્તમ શુભ મોકો આજના દિવસે કન્યા રાશિના જાતકોને બતાવવામાં આવ્યો છે. ખાસ કિંમતી વસ્તુનું આજે ખૂબ ધ્યાન રાખવાની જરૂર કન્યા રાશિકોને બતાવવામાં આવી છે. આગળ વાત કરીએ તુલા રાશિ. ર ત અક્ષરો આવી રહ્યા છે. ક્યાંક આજનો દિવસ ચેરિટેબલ લઈ અને કોઈ એવા કાર્યની અંદર ચેરિટેબલ કોઈ એવી પ્રવૃત્તિ હોય તો એની અંદર તુલા રાશિના જાતકો તમે ભાગ લો, એની અંદર સમય આપો. એ સમય આપેલો આગળ જતા આપણા માટે લાભકારક અને ઉન્નતિકારક બને એવા યોગો બતાવવામાં આવ્યા છે. સ્વાસ્થ્ય પ્રત્યે આજે તુલા રાશિના જાતકોએ સાવધાની રાખવાની જરૂર છે. સ્વાસ્થ્ય પ્રત્યે તો તમે બેદરકારી રાખશો તો ક્યાંક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સંસારિક પરિવારની અંદર, સાંસારિક સુખની અંદર, સાધનોની અંદર આજે વૃદ્ધિ થવાના યોગો બતાવવામાં આવ્યા છે. કાયદાકીય દ્રષ્ટિએ તમારી ચાલેલી કોઈ ગતિવિધિઓ છે એની અંદર શુભ ફળ આજે તુલા રાશિના જાતકોને પ્રાપ્ત થવાનું છે. શેર બજારની અંદર કે કોઈ અન્ય કાર્યની અંદર આજે નાણાં રોકવા હોય તો ચોક્કસથી તુલા રાશિના જાતકો શુભ ફળ અર્પણ કરાવે એવો મોકો આજના દિવસે પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરો બતાવવામાં આવ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે ખાસ જે લવ લાઈફની અંદર જીવે છે, પ્રેમ જીવનની અંદર જીવી રહ્યા છે, એના માટે આજે શુભ દિવસ બતાવવામાં આવ્યો છે. એ પરંતુ ક્યાંક ઉતાવળમાં કોઈ એવું કાર્ય ન કરતા કે જેના કારણે થઈ આપણે ક્યાંક ને ક્યાંક વાદ વિવાદમાં પડવાનું થાય અને એ વાદ વિવાદ આગળ જતા આપણા માટે મુશ્કેલીનું સર્જન કરે એવું કાર્ય ખાસ વૃશ્ચિક રાશિના જાતકોએ આજે રાખવાનું છે. હે તમારા કામ ઉપર આવક મર્યાદિત હોવા છતાં ખર્ચ ખર્ચા વિશે આજે ખૂબ જ તમારે વિચાર કરવો પડશે, ખૂબ જ ધ્યાન રાખવું પડશે. ક્યાંક અણધાર્યો એવો ખર્ચો ન થાય એનું ધ્યાન વૃશ્ચિક રાશિના જાતકોએ રાખવાનું છે. વાહન અને વસ્તુથી આજે આકસ્મિક યોગ બની રહ્યો છે. સંભાળી અને સાવચેતીથી વાહન ચલાવજો મિત્રો. કોઈ એવી વસ્તુનો ઉપયોગ કે ઉપભોગ પણ ખૂબ જ સાવધાની રાખી અને કરજો. પોતાની વાણીની અંદર વૃશ્ચિક રાશિના જાતકો આજે મધુરતા દ્વારા આજનો દિવસ તમે પસાર કરો એવા યોગો બતાવવામાં આવ્યા છે.
વાત કરીએ ધન રાશિ, બ, ધ, ફ, ઢ અક્ષરો આવી રહ્યા છે. આજનો દિવસ ખર્ચાળ ભર્યો દિવસ ધન રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો. પોતાના કોઈ કાર્ય માટે થઈ અને આજના દિવસે તમે ચિંતિત છો એનો ઉકેલ આવવાના યોગો બપોર પછીનો સમય ખૂબ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. કોઈ કામ સમજી અને વિચારીને નહીં કરવાથી આજના દિવસે તમને ક્યાંક નુકસાનીની ભીતિ એ સેવી રહી છે. કેટલાક વિરોધીઓ આજે તમારા કાર્યને બગાડવા માટે થઈ અને અન્ય કાર્ય કરતા હોય, ખાસ સાવધાની અને સાવચેતી ધન રાશિના જાતકોને રાખવાની છે. તેનાથી તમારે ચોક્કસ બચાવ કરવો પડશે અને એ બચાવ આપણા માટે લાભકારક. હે આપણે કહીએ ને કે સામે રૂકાવટો હોય, સામે એટલા અવરોધો હોય અને એને બધાને અવરોધોને દૂર કરી અને આપણે જ્યારે પસાર થઈએ છીએ ને મિત્રો, તો એનો આનંદ કાંઈક અલગ હોય છે. આજે એવો યોગ ધનરાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. વાત કરીએ આગળ મકર રાશિ, ખ અને જ અક્ષરો આવી રહ્યા છે. આજે પૈતૃક સંપત્તિ ક્યાંક મકર રાશિના જાતકોને નવી સંપત્તિની પ્રાપ્તિ થઈ શકે છે. આજના દિવસે તમારે કોઈ જમીન, કોઈ વાહન કે વસ્તુ ખરીદવી છે, કોઈ પ્રોપર્ટી ડીલ કરવી છે તો ચોક્કસથી વૃશ્ચિક રાશિના જાતકો માટે ઉત્તમ યોગ બતાવવામાં આવ્યો છે. સારો નફો આજના દિવસે વેપારી વર્ગને પ્રાપ્ત થઈ શકે છે, લાભ પ્રાપ્ત થઈ શકે છે. વૈભવી વસ્તુઓ ખરીદવા માટે આજે ઉત્તમ તક, ઐશ્વર્યકારક અને વૈભવકારક વસ્તુઓ મકર રાશિના જાતકોએ આજના દિવસે જો ખરીદવી હોય તો ચોક્કસથી એના અંદર તમને લાભદાયક બતાવવામાં આવ્યું છે. કોઈ કાર્યની અંદર રોકાણ કરવું છે તો ચોક્કસથી બપોર પછીના સમયે આંખો બંધ કરી ભગવાન ગણેશજીનું સ્મરણ કરીએ કાર્યને શરૂઆત કરો. આગળ જતા આપણા માટે એ જ કારક લાભદાયક અને વૃદ્ધિકારક બને એવા યોગો મકર રાશિના જાતકોને પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. આગળ વાત કરીએ કુંભ રાશિ, ગ, શ, સ, સ અક્ષરો આવી રહ્યા છે. ભગવાન ગણેશજી અને ચંદ્રનારાયણ અને સાથે રાશિ સ્વામી શનિ મહારાજ કૃપા કરવાવાળા બને. આજનો દિવસ વરદાનદાયક દિવસ બતાવવામાં આવ્યો છે. કાયદાકીય બાબતની અંદર તમને વિશેષ સમર્થન થવાની પ્રાપ્તિ થઈ રહી છે. કાયદાકીય કાર્ય ઘણા સમયથી ચાલતું હોય એની અંદર આજે પૂર્ણતઃ વિરામ આવવાના યોગો કુંભ રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. પોલીસને લગતા કે કોર્ટ કચેરીને લગતા કાર્યની અંદર પણ પૂર્ણતાનો યોગ બતાવવામાં આવ્યો છે. આજે પારિવારિક આનંદની પ્રાપ્તિ થાય. મિત્રો, ઘણી વખતે એવું હોય છે કે આપણે બધી જ રીતે સંપન્ન હોય છે, પણ પરિવારમાં ચાલતી જે સમસ્યાઓ છે ને એનાથી ક્યાંક આપણું મન વિચલિત હોય છે. હે ત્યારે આજે રૂપિયા પૈસા બધું જ હોવા છતાં પરિવારની અંદર જે કોઈ એવા વિવાદો ચાલતા હોય એ કુંભ રાશિના જાતકોને પારિવારિક વિવાદમાંથી મુક્તિ મળે અને ખૂબ જ આનંદની પ્રાપ્તિ થાય એવો દિવસ આજનો દિવસ બતાવવામાં આવ્યો છે. અંતે સાયંકાલનો સમય ધાર્મિક સમયની અંદર વ્યતીત કરો, ચોક્કસથી મિત્રો આનંદ અને લાભદાયક બને.
અંતિમ રાશિ મીન રાશિ, દ ચ ઝ થ અક્ષરો આવી રહ્યા છે. આજનો દિવસ મધ્યમ અને આનંદદાયક બતાવવામાં આવ્યો છે. ક્યાંક ખોરાકને લઈ અને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. થોડીક શારીરિક બીમારી કોઈ હોય તો એને લઈ અને ક્યાંક સામનો કરવો પડી શકે છે. મીન રાશિના જાતકો આજે ક્યાંક નાની મોટી યાત્રા અથવા તો શુભ પ્રસંગ એનું આયોજન પણ થઈ શકે છે. ચોક્કસથી એના અંદર ભાગ લેજો મિત્રો. એ આપેલો સમય આપણા માટે લાભકારક અને પુણ્યકારક બને એવા યોગો બતાવવામાં આવ્યા છે. શેર બજારની અંદર નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ મધ્યમ બતાવવામાં આવ્યો છે. સાવધાની અને સાવચેતી રાખી અને કોઈ પૈસાની લેવડ દેવડ મીન રાશિના જાતકોને કરવી હોય તો ચોક્કસથી કરજો. આજે ખાસ જોખમી કાર્ય જો કોઈ એવું કરવું હોય એનાથી થોડા દૂર રહી ભાગદોડ કરવાનું પણ થોડું ટાળી અને આપણા ઈષ્ટદેવ કે કુલદેવતાઓનું સ્મરણ અને બની શકે તો બપોર પછીનો સમય કોઈક સાંસ્કૃતિક સમયની અંદર તમે વ્યતીત કરો કે જેના કારણે થઈ આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણ ખૂબ પુણ્ય ફળ અર્પણ કરાવવા વાળા બને મિત્રો. તો આજે વાત કરીએ આ બાર રાશિના લેખાજોખા, પંચાંગ પ્રકરણ. અને હવે મિત્રો આગળ આપણે વાત કરીએ આજનો આપણો ધાર્મિક ઉપાય. હે આજની તિથિ જ બતાવવામાં આવી છે પાંચમ, નાગ પાંચમ અને રાંધણ છઠ. ત્યારે મિત્રો ધરતીનો ધણી હે એ નવ પ્રકારના નાગનું વર્ણન આપણા શાસ્ત્રમાં બતાવવામાં આવેલું છે. અનંતમ, વાસુકીમ, શેષમ, અલગ અલગ પ્રકારના નાગોનું વર્ણન પણ આપણા શાસ્ત્રોમાં છે. વાસુકી નાગ, જ્યારે સમુદ્ર મંથન થયું એ સમયે વાસુકીનું દોરડું બનાવ્યું હતું એ વાસુકી નાગ હતો. ત્યારબાદ કાલીય નાગ માં યમુનાની અંદર એટલી બધી ક્રૂર બનાવી હતી, એટલી બધી ઝેર વિષયુક્ત બનાવી હતી કે સ્વયં ભગવાન કૃષ્ણએ એ માં કાલિંદીમાં જઈ અને એ કાલીય નાગનું દમન કર્યું. હે જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે, જળ કમળ છાંડી જાને બાળા. તો એ કાલીય નાગની ફણાઓ ઉપર ભગવાને નૃત્ય કર્યું, એ કાલીય નાગ હતો. ત્યારબાદ તક્ષક નાગનું પણ વર્ણન બતાવવામાં આવ્યું છે કે જેના કારણે થઈને આપણને આ સંપૂર્ણ શ્રીમદ ભાગવત મહાપુરાણ એ પ્રાપ્ત થયું. તો એ રાજા પરીક્ષિત જે એક મૃત સર્પના કારણે તક્ષકા સપ્તમે હની અને ઋષિના ગળાની અંદર જે સર્પ ફેંકવામાં આવ્યો અને એ મૃત સર્પ ફેંકવાના કારણે થઈ અને આ રાજા પરીક્ષિતને શાપ મળ્યો કે આજથી સાતમા દિવસે તક્ષક નામના સર્પ દ્વારા તારું મૃત્યુ થશે. અને અંતે પોતાના મૃત્યુને સુધારવા માટે ગંગાના કિનારે મુનિ સુખદેવ, ગુરુજી સુખદેવજી પાસે આવી અને મિત્રો આપણને બધાને પણ આ હળાહળ કળયુગની અંદર ક્યાંક ને ક્યાંક આવા તક્ષક જેવા સર્પ એ આવી અને દંશ આપે એ પહેલાં આ સમય આપણને પ્રાપ્ત થયો છે, ત્યારે કોઈ સત્સંગ દ્વારા, કોઈ પુણ્ય કાર્ય દ્વારા, કોઈ દાન કાર્ય કે ધર્મ કાર્ય દ્વારા આપણે આપણા આ મનખાને, આ સમયને ચોક્કસથી કોઈ એવા ગુરુ મળે ને તો એ ગુરુ પાસે બેસી અને આપણા આ કાર્યની અંદર, આપણા ધર્મ કાર્યની અંદર આ સંસારરૂપી સમુદ્રને ચોક્કસથી એ પુણ્યવર્ધક અને ધર્મવર્ધક એ મિત્રો બનાવવો જોઈએ. તો સરસ મજાનો આજનો દિવસ નાગપંચમીનો છે, ધરતીના ધણીનો. આપ પણ ભગવાન ગોગા મહારાજનું પૂજા અર્ચના કરો, ચોક્કસથી ભગવાન ગોગા મહારાજ આપની દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરે. અને સાથે રાંધણ છઠનો પણ દિવસ બતાવવામાં આવ્યો છે મિત્રો. તો એક બ્રાહ્મણ તરીકે સર્વને પ્રાર્થના કરું કે બની શકે ને તો આજના દિવસે ઘરે જ જે કાંઈ તમે બનાવો, રસોઈ બનાવો, કોઈ નાસ્તો બનાવો, કોઈ ભોજન બનાવો, એ બધું જ એ એ જ્યારે બનાવો છે ને ત્યારે મનની અંદર પવિત્રતા રાખી અને ભગવાનના સુંદર મજાના ભક્ત કીર્તનો છે, ભજનો છે, એનું ગાયન કરતા કરતા હસતા મોઢે તમે આ રસોઈ કે નાસ્તો કે જે કાંઈ બનાવો ને તો ચોક્કસથી આપણા માટે ભોજન ન બનતા ભગવાન પ્રભુનો સાક્ષાત પ્રસાદ બને એવા ભાવથી આજના કાર્યક્રમની અંદર મિત્રો બસ આટલું જ. આગળ આ જ વિષય સાથે આ જ કાર્યક્રમની અંદર આપણે મળતા રહીશું. ઓમ નમઃ શિવાય.